નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના પાલ દઢવાવ ખાતે 1200 આદિવાસીના સામૂહિક શહીદી વહોરનારા ક્રાંતિકારીને સ્થાનિક લોકો અને અરવલ્લી જિલ્લાના આજુબાજુના ગામના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જલિયાવાલા બાગ હત્યાકાંડ કરતાં પણ ભીષણ આ હત્યાકાંડ આઝાદી માટે જાન ન્યોછાવર કરનારા આદિવાસીઓના બલિદાનને ઉજાગર કરવા વીરાંજલિ કાર્યક્રમો યોજીને આદિવાસી ક્રાંતિવીરોને શ્રદ્ધાસુમન અર્પણ કરીને બલિદાનની ગાથાની સ્મૃતિઓનું વર્ણન કરવામાં આવે છે. અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar, Arvalli news bureau office, Modasa.
22માં આપણે આજે આજના દિવસે જે આજે 102 વર્ષ પૂરા થાય છે, આપણા વડીલોએ, આપણા પુરખાઓએ આ દેશની આઝાદી માટે જે લડતો લડી અને જ્યાં 1200થી વધારે આપણા આદિવાસી સમાજના વડીલોએ જાનની આહુતિ આપી, જેની યાદમાં આજે આપણે 102મો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અહીંયા જ્યાં ઇતિહાસને વાંચ્યો ત્યારે ખબર પડે કે અહીંયા 1200થી વધારે લોકોને હત્યા થઈ અને હત્યા કર્યા બાદ આ દિવાલ છે, આ દિવાલની સટીને ક્યાં કૂવો હતો એ કૂવાની અંદર નાખી દેવામાં આવ્યા હતા. તો આજે આપણે એ વાતને 102 વર્ષ થાય છે ત્યારે અહીંયા સમાજના અગ્રણીઓ જે પોશીના અને દાંતા અંબાજી બાજુથી સાબરકાંઠા, અરવલ્લી વગેરેથી આવી અને આજના દિવસે અહીંયા આપણા વડીલોને, પુરખોને દિલથી બધાએ સત સત નમન કરીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે. વિશેષમાં આ જે ઘટના છે એના વિશે બધાએ ઇતિહાસને જાણ્યા પછી ધીરે ધીરે આપણા પૂર્વજોએ જે આપણા માટે જે તકલીફો વેઠી છે એ તકલીફો ને આપણે યાદ કરીને આજે આપણા વડીલોને, આપણા પુરખાઓને આપણે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરી. અહીંયા સાથે આપણા પૂર્વજોને યાદ કરીને આપણે 1200થી વધારે દીવા પ્રગટાવ્યા અને પ્રગટાવી અને એમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી છે. વિશેષ હું જે વાત કરી રહ્યો છું ત્યાં કે ભાઈ, આપણે શ્રદ્ધાંજલિ જ કાર્યક્રમ રાખ્યો છે અને એના ઉપલક્ષમાં વિશેષ કોઈ મોટો કાર્યક્રમ નથી. આપણે આપણા પૂર્વજોને અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટેનો જ કાર્યક્રમ રાખ્યો છે. એ જ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન.